એલા પાગલા.
હા, બોલો ને ભાઈ, કેમ અત્યારે રાતે મોડો મોડો ફોન તમે કર્યો?
કરસન બાપા આવ્યા જ ના કર તારી ઘરે?
ના ના, અહીંયા તો કરસન બાપા આવ્યા નથી, મારી ઘરે નથી આવ્યા કરસન બાપા.
નથી આવ્યા?
આ શું થયું? કઈ ઝઘડો બગડો થયો છે? કોઈ બાંધ્યું છે? કેમ કરસન બાપા વયા ગયા?
એટલે એમાં એવું કાંઈ છે નહીં, નાનો એવો ઝઘડો થઈ ગયો છે. હું છોકરાને વહુએ કરસન બાપાને માર્યા, છૂટી હાવણીનો ઘા કર્યો, બરોબર? એટલે કરસન બાપા ત્યાંથી નીકળી ગયા છે ઘરેથી. અને અત્યારે એટલે છોકરા બધા ગોતવા સીડ્યા છે. એટલે મારામાં ફોન આવ્યો હતો, એટલે મેં તને ફોન કર્યો. એટલે મને એમ થયું કે કદાચ તારી ઘરે ઘણી વાર આવતા હોય, તારી ઘરે આવ્યા હોય કદાચ અત્યારે.
આજ મારા ઘરે આવ્યા જ નથી આખો દિવસ.
નથી આવ્યા? ના ના બાપા, કરસન બાપા એટલે સા પીવા એને સા ના બંધાણી બહુ, બરોબર? કરસન બાપા ગઈઢું માણા, પહેલેથી કામ બહુ કર્યું એટલે સાની બહુ જરૂર પડે. સાના બંધાણી ફૂલે ફૂલ. એટલે ખાલી એને કરસન બાપાએ છોકરાને વહુને સાનું કીધું. આ છોકરાને વહુને નહોતું કીધું, છોકરાને કીધું કે બેટા વહુને કે નહીં ચા એક રકાબી મને બનાવી દે તો મારે અત્યારે પીવો છે. કરસન બાપા નીંદર નહોતી આવતી, બરોબર? એ ચા પીવે ને ત્યાર પછી નીંદર આવે એવું કરસન બાપાનું. કરસન બાપા વાંહે હાવણી લઈને દોડી. આ બાબાએ તો લોહી પીધું, એવી રીતે ઘણું બધું કીધું બિચારે, બહુ સંભળાયું બાબાને, કરસન બાપાને. અને હાવણીનો છૂટો ઘા માર્યો. હવે કરસન બાપા ત્યાંથી વીઆઈ ગયા કે આજ પછી તારી ઘરે આવે બીજા, એમ કરીને કરસન બાપા વીઆઈ ગયા. હવે છોકરાને ગોતવા છેડા અને વહુ રાજી થઈશ, એ કે ભાભો ગયો તો સારું થયું. એટલે આટણ કોઈને ભાભા ગમતા જ નથી, ગઈઢિયા આટણ કોઈને ગમતા નથી. બોલ, માણસને ખબર શું છે કે ગઈઢિયા શું વસ્તુ છે ને કોઈને ખબર નથી. ભાગશાળી કહેવાય જેને અત્યારે ગઈઢિયા હોય ને માણસ ભાગશાળી કહેવાય. ઘેરે ગઈઢિયા હોય ને ભાગશાળી માણસ કહેવાય. અત્યારે કોઈને ગઈઢિયા ગમતા નથી બાયુને, અત્યારે નાની શેખને કોઈને ગઈઢિયા નથી ગમતા ભાઈ. કરસન બાપા વીએ ગયા, બરોબર? તો હવે આપણે હાલો એને ગોતવા જવાના છે. અત્યારે રાતે 12, 12:30 જેવું થઈ ગયું છે. કરસન બાપાએ સા માંગ્યો તો ખાલી એક રકાબી. વોવે હે ને કરસન બાપાના છોકરાને વોવે છૂટી હાંભળીનો ઘા કર્યો. કરસન બાપા મગજ બહુ ખરાબ, કે તારો સાય નથી પીવો ને તારે ઘરે આવું નથી, એમ કરીને નીકળી ગયા. હજી ગોતને સીડા છે, પણ હવે જવું તો જોઈએ આપણે ગોતવા. કરસન બાપાને ચડી જાય તો સારું. બિચારા ગઈઢું માણસ અટાણે ક્યાં જાય રાતના ટાઈટના.